નમસ્કાર ખેડૂત મિત્રો, Bajrang agro center Kerala Patiya YouTube channel વતી હું ભરત કાગડા બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે આવ્યા છીએ વડાળા ગામના એક પ્રગતિશીલ ખેડૂત જીલુભાઈની વાડીએ. જીલુભાઈ આપણી સાથે જ છે, જીલુભાઈ રામભાઈ સિંધો. તેણીએ તેની મગફળીની અંદર બે વેરાયટી વાવેલી છે, એક કે એકતાલીસ અને એક આડત્રીસ નંબર. બંને વેરાયટી સારી છે. અત્યારે કે એકતાલીસ છે એ સો દિવસની થઈ છે પૂરી અને આડત્રીસ નંબર છે એ નેવું દિવસની થઈ છે. બંને વેરાયટી તમે જોઈ શકો છો મિત્રો. આ આડત્રીસ નંબર છે મગફળી. આની અંદર મગિયાનું પ્રમાણ પણ ઓછું છે, દોડવો જે છે એ બધો દોડવો ભરાવદાર છે અને ગ્રીનરી પણ સારી છે. તમે જોઈ શકો છો કે હજી માંડવીના પાંદડા ટામેટામાં બગડ્યા નથી અને ગ્રીનરી પણ સારી છે. અને મિત્રો, આ છે કે એકતાલીસ મગફળી છે. કે એકતાલીસ પર તમે જોઈ શકો છો દોડવાની સંખ્યા, દાણો બધો ભરાવદાર છે, મગિયા પણ ઓછા છે અને દોડવામાં કોઈ પણ પ્રકારનો દાગ કે કાંઈ છે નહીં અને પાંદડાની ગ્રીનરી હજી એ જ રીતના જળવાયેલી છે. આ સો દિવસની મગફળી છે, પાંદડાની ગ્રીનરી પણ એવી ને એવી જ છે. તમામ ટ્રીટમેન્ટ આપણે બજરંગ એગ્રો સેન્ટર જ કરેલી છે. જીલુભાઈ, આ કે એકતાલીસ કેટલા દિવસની થઈ હશે?
સો દિવસ.
આ સો દિવસ પૂરા થઈ ગયા છે અને આ આડત્રીસ નંબર છે, આ આ નેવું દિવસ પૂરા થઈ ગયા.
એના નેવું દી.
શું લાગે તમને આમાં ઉતારો કેવો દેખાય?
ઉતારો બહુ સારામાં સારો છે. આડત્રીસમાં સારો છે અને કે એકતાલીસમાં સારો છે.
હા હા મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, તો આમની અંદર ફૂગનાશકના ત્રણ સ્પ્રે કરેલા છે. બાકી તમામ ટ્રીટમેન્ટ મગિયા ભરાવાની દવા પણ આમાં નાખેલી છે અને તમામ treatment Bajrang agro centre Kerala Patiya વતી કરેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો આ અમારું રિઝલ્ટ. મિત્રો, તમે જોઈ શકો છો દાણાની ક્વોલિટી પણ. જીલુભાઈ, બતાવજો દાણાની ક્વોલિટી.
લાતા નથી ભાઈ.
ભરાઈ ગયા છે જીલુભાઈ. દાણાની ક્વોલિટી પણ બહુ સારી છે, જોઈ શકો છો તમે મિત્રો. દાણા પણ એકદમ ક્વોલિટી દાણાની પણ બહુ સારી છે અને વજન પણ સારો છે. જનરલી જીલુભાઈનું કહેવું એ છે કે દોઢ ખાંડીની આશરો છે કે વીઘે દોઢ ખાંડી જેવું માંડવી નીકળશે. મિત્રો, આ કે એકતાલીસ માંડવી છે, તમે જોઈ શકો છો આની ગ્રીનરી. સો દિવસની મગફળી છે મિત્રો, હજી લીલી સમ ઊભી છે, કોઈ પણ પ્રકારનો પાંદડે દાગ છે નહીં. મિત્રો, આ કે એકતાલીસ છે અને એની જ બાજુમાં આ આડત્રીસ નંબર છે. નેવું દિવસની મગફળી છે આ. તમે જોઈ શકો છો ગ્રીનરી, પાંદડા પણ હજી એવા ને એવા જ છે. ફૂગનાશકના ત્રણ સ્પ્રે કરેલા છે મિત્રો આની અંદર. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. બીજથી લઈ અને છેક બજાર સુધી બજરંગ એગ્રો સેન્ટર આપની સાથે છે. જોડાયેલા રહો બજરંગ એગ્રોની સાથે.
देश की धरती सोना उगले उगले हीरे।